હા, રઘુજી. વાહ. તો હેડે.
એટલે તમારે શું છે?
તો હેડે એમ કહું.
આ ખોટે સકલ ના આલો તમે લે, આવી રીતના બેસીને મરી જાઓ, કોના કરતી મરી જાઓ, તમારો પાર આવે એમ.
અમે શું બગાડ્યું તમારું?
આ બગાડ જ છું તાર બધું. કોના કરતી તો મરી જાઓ તો પાર આવે તમારો એમ. ખોટું ગામનું આખા આખા ગામનું વાતાવરણ બગાડ તમે. આ દારૂડિયા જ આખા ગામનું વાતાવરણ બગાડી છે એમ.
ચમ પણ અમે કોક બગાડ્યું તમારું એમ કહું.
બગાડ્યું છે ને વળી. આ પેલા વાહમાં પેલા છોકરા જોવા તો તને કને બગાડ્યું?
એ તો બોલે તો સોળે ખરા હો.
અલે એ બોલે તો તમે હાથે કરીને બગાડી બંધ કરો હવે દારૂ પી. અરે આમ ખોટો સુધરો આમ. તમારા વાદે વાદે તો પેલા હાથી લોજી નહીં એને બાપડા આમ હારું પેલું. અરે આ ધંધો કરતા ને એવાનું ઘર હારું ચાલતું, તમે બગાડ્યા એવન તો.
હું શું બગાડ્યું? એ તો આવ્યો છે માત્ર, હું નહીં બગાડ્યો હા.
તમે જ બગાડ્યું છે. હવે રવા દો હવે ખોટું. અને આ આ છોકરો નેટ મહિને 10,000 કમાઈ નહીં, એ તમે ઘરમાં નહીં રહેવા દેતા હોય, મને કેવું લાગે છે?
રઘુજી. મેણા ના મારો.
લે મેડમ મારે જ કેવું, આના કરતી મરી દો તો સારું લે.
એટલે સમય આવશે રઘુજી હો.
એટલે તમારો સમય તો આજે ક્યાં કાઢી ગયા, થોડી વાર સુધરો તો સમય આવશે.
તો સુધરશે ભાઈ.
દારૂ પીવાનું બંધ કરો તો સમય આવે.
અરે રઘુજી, તમે શું દારૂડિયા વાતે માથાકૂટ કરો હોય બેઠા બેઠા?
એટલે માથાકૂટ નહીં કરતો, સમજાવું થોડું સમજે તો આ એરિયાનું વાતાવરણ તારા બગાડી છે.
અલ્યા અંકલજી, મરી જાય તો સારું આર્યા.
એ કાળિયા, તારું શું બગાડ્યું હું?
એ કડી કડી કોને કર્યો મને એટલી થાપા દોત વેરી નો છું.
એટલે રવા દો એક બેસો તો એમને ભરી જાય એના કરતી રવા દે. આ તો બોલે, આ દારૂ તો બોલ્યા કરે.
મહિનો છે, ગાડીઓ કાઢી નહીં કરવાનું હોય તો પાહું.
મેણા.
થોડા સુધરો, આમ સુધરો, મનાજી શીખાલો થોડી વાર.
અલ્યા પછી શું શીખાલું હોય ને? આટલે મેણો મારું ને તોય હોય ને તો કશું નહીં થતું. દાડા વળતા કશું કામ નહીં કરું, ખાલી દારૂ પીવો છે, બીજું કરવું નહીં.
રઘુજી, મન ઊભો કરો.
લે ઉભો કરી શું કરશો?
લેજો.
અરે રવા દે એટલે આનો મરી જાય ને બાપલો
અલ્યા પણ ખોટું વાતાવરણ બગાડ્યું હોય.
તો એ તો સુધરશે, તેની ઘણા દિવસ.
મણાજી, હું તમારું કોઈ બગાડ્યું નહીં, મને બોલો ના.
અલ્યા તમે કશું નહીં બગાડે પણ દારૂ ના પીવો એમ કહું છું.
જો સમય આવશે ને તો હા,
આ નોના વાદે વાદે તો પેલા આખીલાજીને બગાડ્યા છે.
સમય તમારો ચાણી સમય આવશે? આઈ રહ્યો હવે સમય આવવાનો તો એની.
કાળિયા.
દારૂ પીવાનું બંધ કરો તો સમય આવે.
મરવાના ટાઈમે સમય ના આવે હવે.
મારવાનો ટાઈમ નહીં થયો હજી, હજી તો થોડું બાકી છે.
કેટલું બાકી?
પૂરું કરશે તો.
શું પૂરું કરે તમારું?
એટલે એમ નહીં, પણ તમારે હજી કેટલા કેટલા સુધી જીવવું છે એમ કીધું.
એમ કરતી અમને મહિનો દી લેજો.
અમન મહી નાખો, અમે તો તમારા
જે કરવું એ કરો, મારે તો પીવાનું હશે હવે.
અલ્યા એમ કરતી મરી જો, પીવો એમ કરતી હા પૂરા થઈ જાઓ કે બે બે જણા.
સુધરી આયા, કદી બી સુધરી લે.
હોય તો એટલે તમે આડા એના કે હું હાલ થાપ છોડો છો ને બધા દસ પતા કરો.
તું નહીં સોરી, હમણાં મરી જાય હમણાં તું થાપ.
અચ્છા, વાડીમાં કાઢ.
આ તમે અઠિયાજીનું ઘર પાડ્યું હે?
હસી લો.
હા.
મારા ભાઈબંધ જ છે, હલો, હું તમને
તો અઠિયા તમારા ભાઈબંધ ને?
હોય, પેલો દારૂ પીવે છે ને.
હા.
એ મારા ભાઈબંધ છે એમ તો.
પણ એને તો છોડી મેલ્યો હે દારૂ, તો યાર નહીં પીતા એના દારૂ.
ના પીવો, તમે તો મહેમાનો.
હા તાણી.
આવો.
અલે ન્યાકો છું, તમે ન્યાકો કોઈ ખાલી કટીલાજીનું ઘર બતાવો.
જો વળી હજુ તો મારા ભાઈબંધને દારૂ પીવે છે ને હું પોટલી લઈ આલું છું ને પાવે એવો ઘરે બેઠો બેઠો પીવે, અમે પૈસા આલે, હું પોટલી લેવા જઉં.
હા, તારી અખિલાજીને તમે જ બગાડો, મારા હગાન તમે જ બગાડો હો.
એટલે કે શું?
એટલે કે તમે બગાડો છો મારા હગાન બચારા, ઈ તું ચોય દારૂ નહીં પીતા, મીઠાઈની દુકાન હતી ને તમે.
તમારે જવું છે ને એટલા ઘરે.
હા, પણ એ મીઠાઈ દુકાન હતી ને એ તમે ખોરાઈ બચારા.
મેં દુકાન તો ખોરાય નહીં, હું એને હાથે કોઈ છે.
તમે દારૂ પાઈ પાઈ ને બધું જવા દીધું.
તમારે જવું છે, બીજો દારૂ ના કરો.
જવાન છે એટલે બતાવો, તમારે આબુ નહીં.
એટલે તમે અહીંયા ના જાશો, તમને નહીં ખબર હોય.
અલે પણ એ પેલા ક્ષેત્રમાં રહેતા, પણ એ હવે ગોમમાં રહેવા આવતા રહે ને તો ખબર નહીં, પહેલી વાર આવ્યો છું હું.
પેલું અમુક જો ને યાર, મગજ કાઢા ગણી યાર.
હારું.
ચોથી આવી છે આવો ને આવો.
અરે એ મેરુજી, અરે તમે કેટલી દંડનું કહો છો, દારૂ પીને મારા ઘરે નહીં આવવાનું.
બેજા એટલે એટલે પણ ના, એ થોડોક જ ઉતરી ગયો બધો, થોડોક જ છે.
ચમ મારો ધંધો હમું નહીં હેડવા રહેતા તમે?
શું કર્યું?
એટલે પણ તમે આવો ને એટલે મારા ઘરે કોઈ ના આવતું, તમારા લીધે દારૂ પીને આયા આયા લ્યો. હાદા આવો તો કશો હતો નહીં, પણ દારૂ પીને નહીં આવવાનું હોય.
હું તમારા જોડે શિક્ષા લેવા તો તમે આવું બોલો.
પણ શિક્ષા લેવા આવો ને તો દારૂ પીને નહીં આવવાનું, આમ હમા આવવાનું.
આવો, હવે ઉતરી જાય તો 2 મિનિટમાં.
હા, ઉતરતા ઉતરશે પણ ઉતરાઈ ના આવવાનું, પીને નહીં આવવાનું.
પણ હું શું કહું?
હા, શું કહો?
મને શિક્ષા આલો કે આ ગલ્લામાં કેટલું મળે?
એ બધું તમારે શું કામ હે?
ખોલવા ગલ્લો.
એટલે ગલ્લો પૈસા જોવી, પૈસા.
હા, દાડાના કેટલા કમો?
દાડાના તો કમાઈ લ.
1000 2000 એવું છે?
ના, 1000 જેટલા જ કમા, 1800 કમા.
એવું તો સારું કહેવાય કે યાર, આમાં ગલ્લામાં શિક્ષા અલગ કોક યાર સારી કોક આમ કમો એવું.
હા. તો હળવા ઉજો ખો, તમે મારા પાસે શિક્ષા લેવા આવ્યા?
અરે આમ ખાવાનું નહીં કશું?
એટલે ખાવા ના હોય વળી, ખન તો આપણે કશું હાર ના થાય. શું શું લાવવાનું હોય કહું? હા, પડે ને આટલું બધું લાવવાનું હોય.
હા, હવે પૈસા તો યાર ગમે તે સેટિંગ કરજો પૈસાનું.
પૈસા હે તમારા પાસે લાવવા? હા, પૈસા જોઈ તમારે જોયે, ભિખારી પાસે પૈસા ના હોય.
હા, તો હું જાઉં હો. દાદાજી, છેલ્લે તારે તમે બગાડ્યું હો, મેણું મારી મેણું મારા.
બગાડ પત્તા
હા, હવે તમારી દુકાન ગોઠવો.
જે સહી કહું.
હું તમે ના પાડે દારૂ મારા ઘરે નહીં આવે તમારે.
આજે તમારું એક કામ પડ્યું.
શું કામ?
એ તમે મારું કામ કરશો ને તો તમારો ઉપકાર હું જિંદગી ભર નહીં
પણ ઉભા રહો, તમારું હું કામ બધો કરતો, પણ તમે આ દારૂ પીવા નહીં છોડ ને એટલે એક કામે તમારે હું કરવાના, તમારા પૈસાનું કામ હશે ને હું પૈસા તમે દારૂ પીવા હાલવા નહીં.
મારે દારૂ પીવો નહીં હવે. હા, અને તમે બીજું કામ કરશો ને તો હું તમારો ઉપકાર નહીં ભૂલું જિંદગી ભર. અને એવું કામ કરશું, એવું કામ કરું તો તમે એવું કહો કે વાહ, આ કામ કર્યું હો.
એવું કામ કરતા તમે માગશો એટલા પૈસા આલે, પણ દારૂ પીતા ના ખાલી.
દારૂ તો હું નહીં પીવું ભાઈ. ભાઈ, મારા છોકરાને છોકરાને દારૂ પીવું તો ભાઈ.
શું કામ હતું કોડો?
પૈસા આલો કે.
કેટલા?
10,000 જેવું.
એટલે પૈસા પેલા શું કરવા તમે કહો?
કામ કરે ને તો હમે તમને ગર્વ થાય કે વાહ, આ ભાઈએ કામ કરીને બતાવ્યું હો. એવું કામ કરે હું હો. પણ એનું કામ ને હું હાલ નહીં કહું તને.
કશો વાત નહીં, કેટલા જોઈ પૈસા?
10,000 રૂપિયા આલો.
જો મેરેજ
તમે શાબાશી આલશો અમે હો.
એવું હશે તો હું મદદ કરું, પણ મારા જો 10,000 ને 5,000 રૂપિયા છે ને, 5,000 રૂપિયા તમને હાલ હાલ.
સારું લાવજો 5,000 રૂપિયા.
લો 5,000 રૂપિયા છે અરે કમ્પ્લીટ, અને 5,000 તમે બીજા કોકના જોડે કરી લેજો.
એ જો હોટલની સેટિંગ કરજે 5,000.
હારું તાને હવે સુધરી દો ને તો તમારે પછી હું કે ખાલી સુધરી દો તમે એક વાર.
હવે સુધરી જવાનું. સારું.
અરે માણસ સુધરતો હોય ને તો આખું ગામ સુધરશે.
મગનજી આવજો હો તને.
હારું આવજો.
અરે ઢીલા.
અખિલાજી, તમને એક વાત કહું જાતે જાતે?
હા.
અરે ને ઓનથી તમે દૂર રહેજો, નકર આ તમને બગાડશી.
અલ્યા જિંદગી ભર અમે તો બે બધાના ભેળા છે.
અલી આ પાહુ તમારા છોકરાના આજુ પાહુ પૈસા.
મહેમાન.
છોકરો અલ્યા નતા આવવાના.
હા તાણી. અલે રાખો ને તમે તો.
એટલે કે મહેમાન જતા રહો ને કે એક થાપ હમણાં ઉતરી ગયો હે.
ઓય અલ્યા ભેળું મહેમાન કહેવાય યાર.
વધારે બોલવાનું પાહુ બાર ગામનો છું ને તમને મારી જાય પાહુ.
અલ્યા મગનજી શું?
શું હે, શું હે?
એટલે મહેમાન પડે ઢીલા મેને યાર હમણાં ઉતરી ગયો ખોટો, હમણાં એક થાપ મને તો ઊંધા પડી ગયા રે.
અલ્યા મગનજી જાતી ને.
આ તો હું જાઉં છું, બીજી ફેર આવે તો તમારા હાથ પગ ભાંગી નાખું જો ખાલી ઠેકાણ લઈને આવું.
અલ્યા જવા દે ને, મગજનું ભાઈ થયેલું છે.
એટલે ઓમાં
આ મોસો નહીં દેખાતો તને?
નહીં જાવ ઘરમાં આમ હેઠો મસા વગર કી પકડજે.
એમ નહીં કહેતો ને હું તને.
હા,
હું એમ કહું છું, જોઈ આપણે છે ને, આ આપણે જો આપણે દારૂ પીવા બારૂ પીવા જો, પણ યાર તું મને બગાડી.
જો દારૂ પીવાનું બંધ હવે આજ. હા, છોકરાને છોકરાને કાઢી દારૂ બારૂ નહીં પીવાનું.
હે?
અરે, શું વાત કરે છે?
તાણી યાર, બંકો સુધરી ગયો.
તું સુધારતો હોય તો હું એકન શું કપાય, હું એ દારૂ બંધ કરી નાખ્યો.
બંધ તો તારે કે આપણે બે બંધ થઈ જાય દારૂ પીવાનું કે.
અલ્યા, પણ ખાશે શું લેવા? આમ તો દારૂ પીને આપણે પડ્યા લેતા, પણ હવે આપણે કોમ ધંધો તો કરતા નહીં કે નહીં કશું કરતા કે ગોસના મફતના રોટલા ખા.
એવી વાત છે ને યાર, તો આખું ગામ જૂતું રહી જાય. હવે આગેવાન ને બાગેવાન બધા જૂતા રહી જાય હો.
એવું?
ઉવે.
એવી તો કેવી વાત છે?
જો તું મારે ફેરું છે એટલે હું તને કહું, મને પેલા 5,000 રૂપિયા આલ.
હા. અલ્યા, ખૂંચી ખાવાય નહીં, 5,000 રૂપિયા માગે છે.
એટલે કે પેલી મજૂરી ના પડ્યા છે હો, તું હજી વાપર્યા નહીં હો.
અલ્યા, તને છે ના યાદ છે એટલે બધું.
તારા મગજમાં યાદ આવેલું બધું મને ખબર છે. મને 5,000 પેલા પેલા.
પણ એવા તો એમ નહીં, 5,000 હું તમને તને આલું પેલું, પણ યાર પછી તમે લઈને જતા રહો ને તો ના મજા આવે ને, પછી હું તો ગમે એમ દબાઈ દેતા હું.
હમ.
ઓએ.
એ ડબ્બા ડેટા આવું નહીં લગાવવું આપણે.
તો
એ તું મને 5,000 રૂપિયા ને હું તને વાત કરું યાર, તું યાર સમક્ષ છે સુબાનો.
હા. હું બોલ લેતા હું.
અલે જા પેલું હવે સમજી જાય, એવું કામ કરવાનું ને બધા છૂટા રહી જાય હો. એટલે એટલે
અલ્યા, પણ ગોતો છો.
ડોશી ને હાલતી શું?
અલ્યા, ડોશી એક નહીં ને બંધ હા આમ ખેતરમાંથી આવતી છે ને તો ગાયો બોલશે.
તો જઈએ. હા.
ગાયો બોલશે, ખેતરમાંથી આવતી છે. ગાયો બોલશે.
એકી સાપે ઊંધી નાખવો.
અલ્યા, તને તું કે છે લ્યા, હેલો.
અલે એ પૈસા હું તો મજાક કરું યાર.
અલ્યા, ફાટી મારા ભેલુની ફાટીમાં દોષી હતી. અલ્યા, નહીં હોય કે નહીં જી, એના પીલા મોને
તો મારકી ચાલ ચોર કેમ કી.
એટલે મળવા ના કહેવાય યાર, આપણે ખવડાવે છે.
એટલે અમારે વાત કહું
હે, ગમે લેજે બાહુ.
તો ગણેલા છે યાર, તું જૂઠું ના બોલ.
આવી વાત એટલે હે, તને શું કામમાં દિલ્હી શું કરવી પડે?
હવે બાત ચડે.
એટલે મારે બાઈક ફોન હું ચાવી લઈ.
એટલે શાંતિ ગયો, શુબાનો ગોડો થઈ ગયો.
આપણે છોકરાને આવતા આવતા આપણે આવતા રહો ને કે મારો ઓછો મને બાઈક ને સાથ દેતા શી ખબર મારો બતાવ.
એટલે તગારું છે યાર, તને ડોશી ખબર નહીં પડતી આ બધું આમ
લઈ જાજે, મોય લઈ જાજે, બાથરૂમમાં લઈ.
બાઈક ને વાળી ગયા.
પેલું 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 આપણે એનું કામ થઈ જાય ને તો પાછું આપણે બે ગમો કોણ ગોતશે નહીં હો, કોઈ નહીં ગોતા.
હા, અલ્યા. ચમ? કોઈ નહીં ગોઠે એટલે કે આપણે એવું દાદાગીરી નહીં કરવાની.
એક વાત, એક મિનિટ, એક મિનિટ.
હા.
5,000માં શું આવશે?
મારા 5,000 10,000.
તો લાય.
હા, ફટાકી હાલે.
હે આગેવાન આલ્યા, મને તો નહીં લાગતું એને આલ્યા હોય.
હા. અલ્યા પણ યાદ નહીં આટલું.
લે બેસી જા.
તું પાડે યાર. યાર, યાર.
અરે યાર, બેસું.
ઠીક છે પાહો, આપણે રશિયા નહીં રાખતો.
બોલે હો, બેસું.
બે જા, બે જા.
હા, તે પાડતો ના, નકર બે બે ગારામ જાવ આપણે.
ના જા.
વાડું શું બોલ્યા?
પકડ જા જી. આ પેલી વાત, તું તો મને લોહી પીધો ખરેખર.
શું કર્યું?
ખરેખર તું મને લોહી પી ગયો યાર.
એટલે હાર્યું લઈ જાવ છે, હું પાડી કે એવું.
હવે લઈ જા, ઘરે લઈ જા ફટાફટ.
હા, મારું CK INDIAN, હા.